નાવું નથી અહીંયા.
નહીં.
અને આ સામું દેખાય છે બેટ દ્વારકા. જો આખી હોનાની છે, ગોલનભાઈ ની બધા દરવાજા દ્વારકામાં. અને દ્વારકામાં કઈ દર્શન નો વારો આવે એમ છે નહીં. આ છે કૃષ્ણ. અમે કાંઠે કાઢશે કોણ? આવડે આવડે ચડી જાવ અમને. તો હવે અમે જઈએ છીએ. એ હાલો, એ બેટ દ્વારકા જવાનું છે. હાલો હાલો હાલો, બેટ દ્વારકા જવાનું છે. હાલો હાલો, અહીંયા દર્શન નો વારો નહીં આવે, બેટ દ્વારકા વયા જઈ. આમ ઉભા રહ્યો, આમ. વિડીયો છે, આવી ગયો. હાલો હવે હવે જઈએ, અહીંયા વારો નહીં આવે. તો અત્યારે જો અમે છીએ દ્વારકામાં અને દ્વારકામાં કઈ દર્શનનો વારો આવે એમ છે નહીં. આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર, ભગવાન દ્વારકાધીશનું મંદિર છે. અને આ સુદામા બ્રિજ છે, પણ દર્શનનો કઈ વારો આવે એમ છે નહીં. એટલે અહીંથી આપણે હવે ગોમતીજીમાં હાથ પગ ધોઈ અને આપણે વયું જવાનું છે બેટ દ્વારકા. ત્યાંથી જતું રહેવાનું છે ભીમરાણા. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. ને આપણે જવાનું છે ત્યાંથી નાગેશ્વર મહાદેવ. અમારે નીતિન અને આ છે ગોમતીજી નદી. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને આપણે હવે જઈએ બેટ દ્વારકા.
હાલો નાઈ આવું.
નાવું નથી અહીંયા.
નહીં, પાણી રૂપાળું લ્યો.
પાણી માધવપુર આની કરતા કેમ?
અહીંયા પાણી આયા અને ગોમતી પાણી કાળું હો બધું.
તો અત્યારે તો અમે છે ને બ્રિજ ઉપર છીએ, અહીંયા બેટ દ્વારકા જે પુલ છે પુલ ઉપર. અને આ છે દરિયો.
અને આ પુલ બનાવેલો છે એટલે હોડામાં કાંઈ જવાની જરૂર છે નહીં. અમારે ગોલણભાઈ ની જો સેલ્ફી શૂટિંગ કરે છે. વાહન ઊભું રાખી દીધું રોડ ઉપર. એટલે કેમ બંધ થઈ ગયું? અત્યારે આવી ગયા છે બ્રિજ ઉપર અને અમે જઈએ છીએ દ્વારકા, બેટ દ્વારકા. અને આપણી હારે છે બોલેરાના ડ્રાઈવર અનોપજીભાઈ પરમાર. એને અહીંયા બધું ભાળ્યું હોય એટલે અમે એને લઈને આવ્યા હતા. તો હવે અમે જઈએ બેટ દ્વારકા ને હું તમને ત્યાં બધા બતાવું, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હે હા, ગાડીમાં મજા આવી ગઈ છે આપણે ફરવામાં. તો આ છે બેટ દ્વારકાનો દરિયો અને આ સામું દેખાય છે બેટ દ્વારકા. તો આપણે અત્યારે છે પુલ ઉપર અને હવે આપણે જવાનું છે બેટ દ્વારકા. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને બતાવીશ. આપણી ગાડી તો સામે પડી છે ઓલા કાંઠે. અને આ પુલ હમણાં નવો નવો બન્યો છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને બતાવું. હલો, બેહો ગાડીમાં બેહો.
હવે અમે જાય છે હાલીને પાર્કિંગ.
તો થાકી ગયા છે ને હવે નિરાજ્યા ભૂખ્યા તરજ્યા હેલો થઈ થઈ ગયો.
હવે જવાનું છે બ્રિજે.
બી એટલે બીજે કે બ્રિજે?
સુદર્શન બ્રીજ. બ્રિજે બ્રિજે આગળ દરિયાના બીજે બે જગ્યાએ.
તો હવે મારે અહીંથી જવાનું છે.
સુદર્શન પુલ, સેતુ સેતુ બોલે તો
આ બ્રિજ છે, જો આ સુદર્શન બ્રિજ છે.
ટૂંકમાં બોલે તો મોરલી વાળા પુલે, મોર પીછ વાળા પુલે. હા.
બે અત્યારે બેટ દ્વારકા છે, બેટ દ્વારકામાં થઈ ને અહીંયા છે સોનાની નગરી બેટ દ્વારકા તમે ન જોયો જોઈ લ્યો. જો આખી હોનાની છે, ગોલનભાઈ ની બધા દરવાજે ઊભા છે. અને હું હવે હોનાની નગરીમાં જાઉં છું, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ગોલનભાઈ કે પાછો એક ફોટો પાડી લ્યો. હાલો પડી ગયો. હવે હું સોની કી દ્વારકા પાવન ધામ અંદર આંટો મારી લઉં. તો જો અહીંયા 40-40 રૂપિયાની ટિકિટ લેવી પડે છે. અમે ટિકિટ લીધી છે અને ટિકિટ લઈને આવ્યા છીએ જોવા. તો જો આ મંદિર છે, ગણપતિ મંદિર. અને આ વાસુજી દેવકીના કારાવાસની જે જેલ હતો ને એનો આ આખો ડેમો બનાવેલો છે અહીંયા. કૃષ્ણ ભગવાનને મૂકવા જાય છે. અમારા ગોલનભાઈ શૂટિંગ ઉતારે છે. અહીંયા છે પૂતના માસી, મામા કંસ, ધનકાસુર. તો અહીંયા જો અત્યારે કૃષ્ણ ભગવાનનું આખું જીવન ચરિત્ર બતાવવામાં આવ્યું છે. જે જે વસ્તુ એને ગોકુળમાં જે લીલા કરી છે એ બધી અહીંયા બતાવવામાં આવી છે. આ સાંદીપની આશ્રમનું જે ભણે છે.